તો મિત્રો, આજે એક બહુ જ મોટી વાત છે, તો તમને બધાને જ ખબર છે, તો ઓલ ઇન્ડિયાને ખબર. આજે છે આપણું પ્રાઇમ મિનિસ્ટરનો બર્થડે છે. Happy birthday to you, one of the best prime minister of India. તો બજારમાંથી મમ્મી આજે આટલું બધું લઈને આવ્યું છે. આ શેનો લોટ છે મમ્મી?
ઘઉંનો કકરો લોટ.
લાડવા બનાવવા માટેનો?
લાડુ બનાવ.
જો અઠવાડિયામાં બે વખત લાડવા આપણે બને જ છે. પાણી પીવડાય જલ્દી. તો જો મિત્રો, આ લાડવા બનાવવા માટે ઘઉંનો લોટ છે. તો જો મિત્રો, અંદર આ દૂધ વેડવાનું છે.
થોડું થોડું રેડીને મુઠ્ઠિયા બંધાય એટલું.
મિત્રો, અહીંયા તો કાજુ, બદામ, દ્રાક્ષ, ચારોળી આ બધું જ મસાલા મિક્સ કરી નાખી. આ કમ્પ્લીટ તરીકાની
હા.
આ રીતે ભાગી નાખવાના નહીં?
હા.
તો મિત્રો, આજે આપણા પ્રાઇમ મિનિસ્ટરની બર્થડે છે, તો પ્રાઇમ મિનિસ્ટર પ્રાઇમ મિનિસ્ટરે આપણને ચોકલેટ મોકલાવી છે મેલોડી. તો જોઈ લો મિત્રો, કમ્પ્લીટ રીતે આપણે મિક્સિંગ કરી નાખવાનું છે. તો મિત્રો, કમ્પ્લીટ હવે લાડવા બની ગયા છે. મિત્રો, અત્યારે મેં માતાજીની પૂરી કરીને ઘરે પાછા જતા હતા અને ત્યાં સાપ છે. જો આગળ જો આ નદી તો ખરા મિત્રો, ઊભો જ રહી ગયો સાપ. આપણે જોડે તો જવાયું નહીં, કારણ કે બહુ બીક લાગે છે મને. હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને એના આયોજને ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આજે છે ગણેશજીનું વિસર્જન અને તમને અને તમારા પરિવારને જય શ્રી ગણેશ. તો મિત્રો, આજે એક બહુ જ મોટી વાત છે, તો તમને બધાને જ ખબર છે, તો ઓલ ઇન્ડિયાને ખબર છે છે આપણું પ્રાઇમ મિનિસ્ટરનો બર્થડે. તો આપણે તો ત્યાં લગી વિશ ના કરી શકાય ને આપણે ત્યાં ખબર જ નહીં પડવાની મોદીને કે આપણે વિશ કરી, પણ તે છતાંય આપણે આપણે ફરજ નિભાવી લઈએ છીએ. Happy birthday to you, one of the best prime minister of India, Narendra Modi સાહેબ. મોડું નથી કરવું અને આજે છે ચૌદસ, તો આજે માતાજીને લાડવા પણ ત્યાં તરફમાં જવાના છે અને આજે દાળ ભાત લાડુ એ બધું મારા ઘરે બનવાનું છે. તો આજે ગણેશજીનું વિસર્જન પણ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ. Morning Pihu.
Good morning, જય માતાજી.
ફર્સ્ટ નીકળે એટલે મારી જો ને દાદાગીરી કરે છે. Morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો જો બજારમાંથી મમ્મી આજે આટલું બધું લઈને આવ્યું છે, જો કે દાળ છે, તેલ છે, ઘી છે, કોબીજ છે. આ શેનો લોટ છે મમ્મી?
ઘઉંનો.
ઘઉંનો
ઘઉંનો કકરો લોટ.
લાડવા બનાવવા માટેનો?
લાડુ બનાવ.
જો અઠવાડિયામાં બે વખત લાડવા આપણે બને જ છે. પહેલાં બનેલા ખબર, અને આપણે આજે ચૌદસ એટલા માટે લાડવા બનાવવાના છે. જો બધી જ સામગ્રી મારી મમ્મી લાવી દીધી છે. વીરુ, લાડવા ખાઈશ તું?
એ ચોખાનો લોટ છે.
કયો?
હમ હમ
આ ચોખાનો લોટ? એના શું ઉપયોગમાં લેવાનો મેં ચોખાના લોટને?
મેં અંદરને ઉમેરવાનો.
લાડવામાં?
હમ
બરાબર. અને આ ઘી અમે આપણે ઘી ઘરે નતું, તો આ ઘેર તું
ઘરે ઘી બધું પતાવી દીધું.
બધું બધી ગયું.
હમ
બાપરે બાપ, તો આ બધા ક્યારે આપણે બજારમાંથી ખરીદ્યું નથી, આ વખત ખરીદવું પડે. દૂધ નહીં આવતું એટલા માટે.
આફત કાઢી દૂધ આવે ને એટલે ઘી બનાવવાનું તૈયારી.
તૈયાર એમ નહીં? મોરસ પણ લાવી મમ્મી, મીઠું પણ લાવી, ઘણું બધું લાવી. તો લાડવા ક્યારે બનાવવાનું મમ્મી હવે આપણે?
અત્યારે બનાવી
એવું? ઓકે, તો રીતિકા રસોડામાં આ છે હવન પડીકું. જો જો કે અમે આપણે હવન બારવા માટે જવાનું છે મંદિરે. સો પ્લીઝ બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે આજે ચૌદસ પણ છે, આજે ગણેશ વિસર્જન પણ છે અને આપણા one of the best prime મિનિસ્ટરનો birthday પણ છે. તો આપણે એક જ દિવસમાં ત્રણ ખુશીનો એ કહેવાય, ત્રણ ખુશી કહેવાય, ગણેશ વિસર્જન, પ્રાઇમ મિનિસ્ટરનો બર્થડે અને ચૌદસના લાડુ આપણે માતાજીની તરફ છે. એટલે ઘણી બધી આજે ખુશીનો માહોલ છે. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
લે
હવે આપણે જે છે રસોડા રૂમમાં અને રીતિકાથી ગુડ મોર્નિંગની બ્લોગની શરૂઆત કરી લઈએ, કેમ કે બધા જોડે ગુડ મોર્નિંગ બોલાવી લીધું છે.
લે એ
રીતિકા જોડે આપણે ગુડ મોર્નિંગ ના કહીએ તો પાછી રીસે જાય. તો ચાલો જઈએ. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો આજે તો મસ્ત મજાના લાડુ બનાવજે, બરાબર?
બનાવવાના જ ને, ખાધા નહીં મસ્ત મજાના.
મસ્ત મજાના ખાઉં છું, પણ આજે એક નવો ઉપાય કરજે એમ.
નવું ઉપાય એટલે જે રીતના બનતા હોય એ રીતના ને
પણ તું મને કહેતી ને કે તરવીન બનાવવાના.
તળવીને જ બનાવવાના હતા મુઠિયા.
હા હા હા, એક આજે મુઠ્ઠા પેલે ડાયરેક્ટ તું બનાવતી હતી ને પેલા શેકીને બનાવતી, આ વખત તો તું તરવીન બનાવીશ ને?
એ તો શેકીને બનાવતેલી. હા, મુઠિયા તળવીને બનાવી.
ઓકે.
જા.
તો જો મિત્રો, મમ્મી તો આજે કોબીજનું શાક બનાવવાની છે બપોરે. એક બાજુ મમ્મી કોબીજનું શાક બનાવશે ને એક બાજુ રીતિકા લાડવા બનાવશે, નહીં? અને જો તો ખરા મિત્રો, કેટલું તીખું ખાવા વાળું છે.
હું રોટલી શાક બનાવી દઉં.
જો કશું તીખું લાગે છે? કેટલું કેટલું તીખું ખાય મમ્મી? આવું ખાય છે, આ વાડકા ખાઈ જો, આ તીખા તીખા. Veer આવે છે તો તીખું લાગ્યું?
તો શું?
આ તો મસ્ત મજાનો કોબીજ બનાવશે મમ્મા. ઓ ભાઈ, ઓ કાઢ જલ્દી, કેટલો ડેન્જર છે Veer. એ આના ભેગું બાજીના રોટલા મસ્ત લાગશે.
અલે વાન ભેગું
પણ મમ્મી ટાઈમ જ કઈ છે બાજીના રોટલા, તો પછી હજુ તો મંદિરે જવાનું છે લાડવા બનાવીને તરફવા માટે.
પણ એમાં એ સાચી વાત નહીં.
અને આ રોટલી ફટાફટ બનાવી દે, પાણી પીવડાય જલ્દી.
પાણી પીવડાય જલ્દી.
તો જો મિત્રો, આ લાડવા બનાવવા માટે ઘઉંનો લોટ છે કકરો, અને મોહન નાખ્યો, તેલ નાખ્યું ને?
મોવણના મોઘી.
આ ઘી છે, ઘીથી મોવાનું.
હા,
જોઈ લો મિત્રો, આ ઘીથી હજુ મોશે આ ઘઉંના લોટને. અને અહીંયા દૂધ ગરમ કરવા માટે મૂક્યું છે.
એમથી બોધી દેવાનું.
અંદર આને દૂધમાં રેડવાનું ને.
હમ
હમ હમ સ્પેશિયલ મસ્ત મજાના લાડુ ખાવા હોય તો ઘઉંનો કકરો લોટ, પછી ઘીથી એને મોઈ નાખવાનો, પછી આ દૂધ અંદર ભરી દેવાનું ગરમ, પછી લોટ બાંધી દેવાનો. નહીં,
હમ મુઠ્ઠે તળવી નાખવાનું.
સિમ્પલ તરીકો છે નહીં?
સિમ્પલ, જેને લાગે ને સિમ્પલ, ના આવડે એને અઘરું.
<laughs> વાત સાચી. કલાક જેવું લાગશે રજીકા આપણે બનાવતા?
હા, લાગશે જ ને. ભીડને ચાલુ રાખો ને.
ઓકે, ચલો હું જાઉં છું. તો જો મિત્રો, અંદર આ દૂધ વેડવાનું છે.
થોડું થોડું રેડીને મુઠ્ઠિયા બંધાય એટલું.
ગરમ નહીં લાગતું?
બળી ગયો આ.
તે શું કરવા ગરમ હાથમાં ના એ ગરમ દૂધમાં નાખ્યું હાથ?
આ બધું દૂધ અંદર વેડી દેવાનું છે આપણે.
હા, બધું એટલે જેમ મુઠિયા બંધાય એટલું રેડવાનું.
હમ
ઘણા લોકો તો પાણીથી બનાવે, દૂધથી કરું.
દૂધ સારા લાગે સ્વાદમાં નહીં
હમ.
મિત્રો? અહીંયા તો કાજુ, બદામ, દ્રાક્ષ, ચારોળી આ બધું જ મસાલા મિક્સ કરી નાખી રીતે, કારણ અત્યારે મોરે છે. અને અહીંયા તો જો આપણે
સિંગ તેલમાં મુઠિયા તળવા.
આ સિંગ તેલ લાયા છે,
હા તો
સિંગ તેલમાં મુઠ્ઠા તરવા છે જો.
જો ક્રિસ્પી ક્રિસ્પી થઈ જાય સરસ ગરમ બ્રાઉન કલર.
પછી મમ્મી મને ખાવાના
લાડવા બનાવવાના.
લા હમ
તરવી કાચા થવાય એટલે.
હમ.
હજુ તો આને મસેરવા પડશે નહીં રીતિકા?
હા, તો આ મસેરવાનું આવી રહ્યું, તો આમાં મહેનત કરવા લાગવાનો થોડી.
કયું મસેરવાનું છે?
પેલું આ ઠંડુ કરી દઈએ.
આ છે
હા, ભાગી નાખીએ.
જો, આ આ ભાગવાના છે. આ
આ રહ્યા ભાગેલા.
આ કમ્પ્લીટ તરીકા નહીં.
હા,
ઓ રીતિકા, લાડવામાં કોપરાની છીણ નાખજી,
કોપરાની છીણ તો નાખવાની જ ને.
એક નંબર લાગશે.
ઓ મામા,
છે જ મેં લાયા કોપરાની.
લાયા છે?
હા, કોપરાની છીણ પણ લાયા.
મમ્મી એક વાત કહું, લસણ અને આદુની ચટણી <laughs>
હમ હા,
મિક્સરમાં.
મિક્સરમાં કરીશ.
હા, તો પહેલા તો બધા કેવું કરતેલા, ચાયણાથી કરતેલા, હવે મિક્સર આવી ગયું.
મામી ચાઇનાથી કરશે
ચૌદસના સ્પેશિયલ લાડવા ચોખ્ખા ઘીના.
ગણપતિ માટે. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીનું લાડુ ચોડ્યા, અસ ને મસ ઢીંગલા ડસ.
લાય પીવું પેલો થાળ ને.
કઈ ચાઇના લાવું નાખવાના સેકન્ડ વાળી.
આ રીતે ભાગી નાખવાના નહીં?
હા.
તો જોઈ લો મિત્રો, કમ્પ્લીટ મિક્સરમાં થઈ ગયું નહીં?
હમ.
મામી, આ તમે લોટ કરો છો મને.
પાણીદાર એકદમ જો થઈ ગયા ને.
વાવ, ચાકડી કેવી પડી.
વાહ ભાઈ વાહ, અંદરથી કેવું પડે જો તો ખરી.
હમ.
હા, હાથથી કરવા કરતા મિક્સરમાં સારું.
હમ, મિક્સરમાં આમ થોડું સહેલાઈ પડી જાય.
હમ
પહેલા તો અમે હાથથી કરતેલા તઈ તઈ ઘેર બનાવીએ ને પાનવડિયા, ત્યારે પેલા હાથથી આવી રીતે મસળી નાખીએ અને પછી આવું પછી ખોળવાની હોય.
પાનવડિયા
આ જે પોપડી આવે ને એને ખોડી નાખવાની હોય.
એવું એમ?
અત્યારે આ મિક્સરો આવી ગયા એટલે હાથનો ઉપયોગ, અને આમાં તો બે જણ હોય, ત્રણ જણ તો થાય. એના અત્યારે તો એક જણ હોય તો ચાલી જાય. જો કેટલી મસ્ત પાણી પડી. ઓય ચોખાઈ નહીં, હજુ તરફવાના ગોળા.
હા,
બંધ કરી દે, થઈ ગયું.
તમે બી ચાલો કેમ છો?
બહુ ખાસ લાડવા બનાવવાની કે ટેન્શન નહીં, દસ પંદર જેવા બનશે નહીં રીતિકા?
વધારે દસ પંદર લાડવાનું છે,
એટલે તો મને તો આ તો બહુ ઓછા લાગે છે.
વધારે બનશે.
ચટણી ચટણી તો હું લાવી છું સામેથી, પણ આને શામાં બોરિંગ ખાવાની.
બોરી નહીં ખાવાની, આપણે જે કોબીજનું શાક બનાવવાનું છે ને ગાંડું, એમાં નાખવાનું છે. આ લસણ અદરકનો પેસ્ટ છે.
હા,
એમાંથી આમાં આ બહુ ટેસ્ટી બનશે.
એવું એમ?
હા તો
જે પહેલા તો સેરોલેક પાવડર ના બનાવેલા ને તે એ વીરના આપણે સેરોલેક પાવડર બનાવતો તો વીરે ના ખાધું, પછી એના પાસે લાડવા બનાવી દીધા, તો એ સારા બનેલા લાડવા, પણ આ કંઈક અલગ બનશે એમ.
હા હા, એનથી બેસ્ટ આ બનશે, એ બેથી પણ બેસ્ટ આ બનશે.
એવું એમ?
હમ
જોઈએ છે કેવા મળીએ છે, પછી મામીની ઇનામ મારીએ છે.
હા,
શું વાત છે, બધું ઓકે થઈ ગયું ને એવું?
કમ્પ્લીટ. હવે ઘી ગરમ કરી નાખી દેવાનું અને કોપરાની છીણ અને ખાંડ અને પછી કાજુ બદામ, પછી લાડવા બાંધી દેવાના.
હમ તૈયારી નહીં?
હા, આ તો બહુ હેલી રીત છે એકદમ લાડવા બનાવવું. જેને ના ફાવે, જેને કંટાળો આવે ને એના માટે અઘરું, મારા જેવા માટે તો હેલું.
હા બરાબર. <laughs> બહુ વાર નહીં લાગી પણ રીતિકા, આપણે જો તરવી નાખ્યા, પછી આ મસરી પણ નાખ્યા ત્યાં, હવે કોપરાની છીણ નાખી, પછી લાડવા તું કમ્પ્લીટ કરી નાખીશ.
ના લાગે. હમ
જો કાજુ બદામ થોડા ઓછા હતા એટલા માટે મારા પપ્પા બજારમાંથી નવા લઈને આવ્યા છે. જો વધારે, કેમ કે એક કિલો લાડવાના લોટમાં રીતિકાને ઓછા પડે, લાડવાને તો ઓછા નહીં પડ્યા, રીતિકાને મસાલો ઓછો પડે એટલા માટે પપ્પાને તાત્કાલિક ઇમરજન્સી બજારમાં મોકલીને નવા કાજુ બદામ લાવ્યા છે.
મને ઓછા પડે.
જો આ ઓછા પડ્યા તો એક આ કોબીજનું શાક બનાવું છું.
હમ કોબીજનું શાક બનાવું.
તો મિત્રો આજે આપણા પ્રાઇમ મિનિસ્ટરની બર્થડે છે, તો પ્રાઇમ મિનિસ્ટર પ્રાઇમ મિનિસ્ટરે આપણને ચોકલેટ મોકલાવી છે મેલોડી.
અને રૂહી બર્થડે, રૂહી એ બર્થડે ઉજવી.
ઓય આજે કોની બર્થડે છે?
મારી
દાદાની. કોની? મોદી દાદાની. હા, એના માટે ચોકલેટ લઈને આવ્યા છો. આપણા દેશના વડાપ્રધાન થાય કોણ થાય?
દેશના વડાપ્રધાન
આપણા દેશના પ્રાઇમ મિનિસ્ટર કોણ?
મોદી, મોદી સાહેબ.
મોદી સાહેબ. હા,
રૂહી નામ શું?
જય હિન્દ.
જય હિન્દ. મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે તો ખાંડ નાખે છે, કાજુ બદામ દ્રાક્ષ બધું અંદર મિક્સિંગ કરી દીધું છે રીતિકાએ. હવે મિક્સિંગ કરવાનું છે. જો લો મિક્સિંગ કરે છે. ઓય કોઈ અડશો નહીં, પ્લીઝ પ્લીઝ.
બકા લો.
તો જોઈ લો મિત્રો, કમ્પ્લીટ રીતે આપણે મિક્સિંગ કરી નાખવાનું છે.
થઈ ગયો.
ઘી ગરમ ગરમ પછી ઉપર રેડી દેવાનું.
ઘી ગરમ કરવાનું, ઘી ગરમ કરવા મૂક્યું છે આપણે.
હા, મૂકી દે.
જો મિત્રો, ઉપર આપણે ઘી વેડી દેવાનું છે, જોઈ લો.
હા, કેવું લાગે છે? તેલ તેલ વેલી એવું ના લાગે.
કેવું લાગે છે તને? તેલ નહીં, ઘી છે.
ખબર છે, તમારે પેલા છે ને, તમારે પેલા જમે કરાતું ના.
તને તો નહીં ખાવાનું લાડવો. એટલે માછ એ અડીસ નહીં, અડીસ નહીં, અડીસ નહીં. તો મિત્રો, કમ્પ્લીટ હવે લાડવા બની ગયા છે. આપ જોઈ શકો છો, મસ્ત મજાના ચોખ્ખા ઘીના લાડવા.
થોડું ઘી ઓછું પડ્યું.
ઘી ઓછું પડ્યું નહીં એવું લાગે.
મને તો ઓછું જ પડ્યું,
હજુ તને કાજુ બધા ઓછા પડ્યા, ઘી ઓછું પડ્યું.
કારણ કે ઘરનું ઘી હોત ને તો મન ભરીને બનાવવાના, બહારથી વેચાતું લાવવાનું એટલે એવું જ હોય.
પણ આપણા ઘરમાં ઘીનું ખોટ નથી, ખબર તને? પણ જ્યાંથી આ દૂધ બંધ થઈ ગયું ને લાવવાનું, ત્યારથી આ ઘી આ પછી પડતું નહીં.
પણ દૂધ દૂધ નહીં આવતું.
બાકી ઘી એમનેમ સ્ટોકમાં પડી રહેતું આપણા ઘરે.
પણ આજ બેસ્ટ લાડવા બન્યા હશે, જો ખાઈ લેજો.
હે ના, આપણે તો તરાપીને પછી જ એકદમ. આ તો બધા માતાજીના લાડવા કહેવાય. હવે માતાજીને આપણે તરાપીએ પછી જ ટેસ્ટ કરાય, એકદમ ટેસ્ટ નહીં કરવાનું.
મમ્મી, ખારી આઈ.
તો ચાલો મિત્રો, હવે લાડવા ફિનિશ થઈ ગયા છે. આપ જોઈ શકો છો, આખો થાર ભરાઈ ગયો છે લાડવાનો. જો કે મને તો દસ પંદર લાડવા લાગતા હતા, પણ આ તો વીસથી વધારે લાડવા છે નહીં.
મેં કીધું નતું તમે દસ પંદર રૂપિયા
હા, મને ખબર નથી એટલા માટે. તો હવે મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે હું જઉં છું ખેતરમાં અને ખેતરમાં માતાજીનું હવન બારીને કમ્પ્લીટ રીતે વિધિ પતાવીને હું ઘરે પાછો આવીશ. આજે તો બિલકુલ ભૂખ નથી, કેમ કે બધું આ જોઈ જોઈને જ હું ધરાઈ ગયો છું.
કોબીજનું શાક બનાવ્યું એટલા માટે ભૂખ નહીં એમ કહો.
<laughs> વાત સાચી. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર. મિત્રો, અત્યારે તો હું જઉં છું ખેતરમાં માતાજીની બાધા કરવા માટે, કેમ કે આજે ચૌદસ છે, તો માતાજીની આપણે નમન કરવા માટે જવું પડે. તો ફાઇનલ ચલો, હવે વીરને આપણે ટાટા કરી લઈએ છીએ. ટાટા Veer,
ટાટા કર, ટાટા કર બેટા.
ઓય હોય, ટાટા.
હા જો ટાટા.
જો કેટલો ક્યુટ છે, ટાટા. Veer આવું છે? આવજે સર, આવજે. ટાટા Veer.
એ ટાટા કર દો પપ્પાને, ટાટા કર દો,
ઓ બાપરે, ટાટા બેટા, ટાટા Veer.
ટાટા કર.
બકરીને જોઈ ગયો જો.
હમ
હા, ઓકે. મિત્રો, અત્યારે મેં માતાજીની બાધા પૂરી કરીને ઘરે પાછા જતા હતા અને ત્યાં સાપ છે. જો આગળ, જો આ નદી આગળ તમને દેખાય? તમને નહીં દેખાતું હોય, બહુ દૂર છે, પણ જવાની બીક લાગે. જો હાર્યું સાપ, તો નાગ સાપ છે ભાઈ. અને આગળ નોરવું છે અને આગળ સાપ છે, એ ફેણ મારીને ઊભો છે.
બે બે ના જાવ.
જો ભાઈ, દર્શન થઈ ગયા છે એ ભાથીજી મહારાજ. સારું કરજે. બાકી અમે ઘરે જવા અહીંથી જ મારે જવાનું છે, બાઇક પાણીમાં જવાનું છે, પણ આગળ સાપ છે. જો આગળ સાપ, ત્યાં જ આગળ જ સાપ છે. પણ તમે હું ઝૂમ કરું તો તમને દેખાતું નહીં હોય, પણ આગળ સાપ છે. જો એ રહ્યો અહીંયા, બહુ દૂર છે એટલા માટે. જો તો ખરા, બીક લાગે છે. હવે અહીંયાથી પાછું જવું પડશે આપણે. બાકી ત્યાં સાપ છે આગળ. હવે દેખાય છે સાપ? જો પેલો ફેણ મારીને ઊભો તે સાપ. ઓ ભાઈ,
તો
અમે આવતા અહીંથી જ આવ્યા છે અને જતા પણ અહીંથી જ જવાનું છે, પણ આગળ સાપ ઊભો છે. મિત્રો, અમે હું પેલી બાજુ હતો, હવે આ બાજુ આવ્યો છું ફરીને. બાકી સાપ ત્યાં છે, હું તમને બતાવું. જો હજુ પણ સાપ ત્યાં જ ઊભો છે. રૂહી ત્યાં ઊભી રહેજો હો. હજુ સાપ ત્યાં છે, હું તમને ઝૂમ કરીને બતાવું. જવાની પણ બીક લાગે છે. હર હર મહાદેવ. જો મિત્રો, હારું સાપ જોવા મળ્યું તમને? હારું સાપ જો, આ સાપ છે. બાકી અમે પેલી બાજુ હતા અને પેલી બાજુથી અમારા આ જ રસ્તો અહીં જવાનો, ઘરે જવાનો. પણ હું આમ ફરીને ગોળ ફરીને હું અહીંયા અત્યારે હું અહીંયા આવ્યો છું સ્પેશિયલ સાપ જોવા માટે. જો કે આજે ચૌદસનો દિવસ છે, ગણેશ વિસર્જન છે અને મસ્ત મજાના આપણે મહારાજના દર્શન થયા છે. જો તો ખરા મિત્રો, ઊભો જ રહી ગયો સાપ, જતું જ નહીં. કેમ બીક લાગે છે મને તો. બાકી અમારે અહીંયાથી જ જવાનો રસ્તો છે. બાકી અહીંયા મંદિરે હું લાડવા તરફવા માટે ગયો હતો, પછી અહીંયા બાજુ અમે આવ્યા છે. અરે સાહેબ જો, કેમ કે અહીંયા એક નેવલું છે ને, એ નેવલું અહીંયા અહીંયા ઘૂસ્યું છે, એટલા માટે ત્યાં ઊભો છે સાપ. એ આપણે જોડે તો જવાયું નહીં, કારણ કે બહુ બીક લાગે છે મને. મિત્રો, સાંજના સાડા આઠ વાગવા આવ્યા છે. મિત્રો, મસ્ત મજાનો દાળ ભાત બનાવ્યો છે અને જોડે મમ્મી લાડવા પણ ખાય છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી.